તારીખ નવ સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે જેમનું નામ છે સ્ટીવન મેકવાન તેઓ ગુજરાતના દાહોદ તાપી નર્મદા ભરૂચ આણંદ તેમજ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈ પણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા તેઓને ચમત્કાર લોભ લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછાઓના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધન્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફૂટે અને ફોટોસ પણ મળી આવ્યા છે કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે જેમાં એવું બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે ચેરિટી કમિશનર એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે ફાઈનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું એમના બેંક એકાઉન્ટની તપાસ કરતાં તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે જેઓ એસચ કોઈ બીજો કોઈ ધંધા કરતા નથી પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે સ્ટીવન મેકવાન એક અહીંયા ઘર રાખી અને જે સંસ્થાનું નામ એ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના હોદ્દાની રૂએ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાયબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા ઈવન એવો નેપાળનું કનેક્શન પણ માં અમને સામે મળી છે હાલ તો અત્યારે બે લોકો